નમસ્કાર મિત્રો, Deesa ની પાસે આવેલું Rasana Gam, જ્યાં અત્યાર સુધીમાં વીસ હજાર કરતાં પણ વધારે પથ્થરીઓ નીકળી ગઈ છે. જો તમારે પણ પથરીનો દુખાવો થતો હોય અથવા તો પથરી હોય, બરાબર, તો આ વિડીયો ખાસ જોઈ લેજો અને બીજાને શેર પણ કરી દેજો, જેથી બીજાને મદદ મળી રહે. હવે Deesa ની પાસે જે Rasana Gam આવેલું છે ત્યાં પથરી કેવી રીતે કાઢવામાં આવે છે અને ત્યાં પથરી નીકળ્યા પછી તમારે શું કરવાનું હોય છે એના વિશે ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં તમે જો રસાણા ગામે જશો તો ત્યાં જે બાપુ છે, બાપુ તમારા હાથે દોરો બાંધશે, બરાબર. અને દોરો બાંધ્યા પછી તમને ત્યાં માહિતી આપવામાં આવશે કે જ્યારે પથરી નીકળી જાય તો એ પથરીને તમારે રસાણા ગામમાં જે વીર મહારાજનું મંદિર છે ત્યાં જમા કરાવવાની રહેશે. અને કદાચ તમારી પથરી નીકળી ગઈ અને પથરી હાથમાં ના આવે અને દુખાવો મટી જાય તો દુખાવો મટ્યા પછી ત્યાં મંદિરે જઈને દર્શન કરી આવવાના. તો આટલી શરત હોય છે અને આ આખી સંપૂર્ણ પ્રોસેસ હોય છે. તમે દોરો બાંધો એટલે ઓટોમેટિક પથરી તમારી નીકળી જાય છે, બરાબર. જો તમે પણ રસાણા ગામે ગયેલા હોય તો કોમેન્ટમાં તમારો અનુભવ લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો તો બીજાને માહિતી મળી રહે, બરાબર. અને આપણા પેજ ઉપર તમે ના હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.